આજે આપણે બનાવીશું ફરાળી ભેળ, જેને તમે ઉપવાસમાં ભૂખ લાગી હોય ત્યારે તમે ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકો છો. તો બે ટાઈપનો ફરાળી ચેવડો લીધો છે, મોરો અને તીખો. તમે તમારી પસંદથી ચેવડો લઈ શકો છો અને બંને મિક્સ પણ નાખી શકો છો. હવે એક સમારેલું બાફેલું બટેટું નાખીશું. ત્યારબાદ તેમાં બંને ચેવડાને નાખીશું. એક ઝીણું સમારેલું લીલું મરચું, દાડમના દાણા, ફરાળી ખજૂર આમલીની મીઠી ચટણી નાખીને હલાવી લેશું. આ ફરાળી ચટણી બનાવવા માટે મેં સરખી માત્રામાં ખજૂર અને આમલીને પલાળીને પછી ગેસ પર ઉકાળીને ચારી લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીને હલાવી લેશું. બસ, ચટણી તૈયાર. અને કોથમીર વડે ગાર્નિશ કરીશું. તમે ભેળની અંદર મોરું દહીં પણ નાખી શકો છો. હવે ઉપરથી સેલો ફ્રાય કરેલી શીંગ નાખીશું. તો બસ, ભેળ તૈયાર. Let's enjoy. તો આ recipe ને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. મિત્રો, આજની recipe કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. સાથે સાથે વિડીયોને લાઈક કરો અને ફ્રેન્ડ્સમાં શેર કરો. ફરી મળીશું એક નવી recipe સાથે.